કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કારણ કે મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. તમે હાલમાં મિત્રો બનાસ નદી જોઈ શકો છો મિત્રો, પાણી મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. કારણ કે મિત્રો ઉપર વરસાદ મિત્રો બંધ થયો છે, એના લીધે પાણી ઘટતું જોવા મળ્યું છે. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને મિત્રો હાલ તો છૂટા છવાયા મિત્રો વાદળો છે, એટલે વરસાદનું ક્યાંય નક્કી નહીં. કારણ કે મિત્રો વરસાદ જ્યાં પડ્યો છે ત્યાં જોરદાર પડ્યો છે, એટલે હેવી રીતે માઉન્ટ આબુ સહિત અંબાજી સાઈડ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં જોવા મળશે. તો મિત્રો એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.